હાલો મિત્રો, અત્યારે આપણે કાળકાઈમાના મંદિરના દર્શન કરવાના છે અને આ મંદિર આવેલું છે ડડાણ અને ખાંભાની વચ્ચે જે રોડ આવે છે ને ત્યાં આવેલું છે. હું તમને રોડ પણ બતાવી દઉં છું. આ રોડ છે ને એ જાય છે ખાંભા બાજુ અને ખાંભા અહીંથી 7થી 8 કિલોમીટર છે ને આ ડડાણથી આવે છે. ને જો આ મંદિર છે ઉપર, કેટલું સરસ મંદિર અહીંથી દેખાય છે અને રસ્તામાં આવ્યું છે એટલે અમે તમને દર્શન કરાવી દઈએ. પહેલાં કાળકા માતાજીનું સ્થાનક છે, છબી જોવા મળે છે. હવે મંદિર તરફ જઈએ. શરૂઆતમાં એક બાપુની મૂર્તિ આવે છે. હવે મને આઈડિયો નથી, ખબર નથી કે કઈ બાપુ છે, પણ બાપુની એક મૂર્તિ આવે છે અને પછી આપણે જઈએ મંદિર તરફ. બહુ ઝાઝી સીડી નથી, 20થી 30 સીડી ચડી જઈએ એટલે કાળકાઈમાનું મંદિર આવે છે ને સુંદર દર્શન કરાવવાના છે તમને. મંદિરનો નજારો રોડેથી પણ એક બહુ મસ્ત દેખાય છે. તો મંદિરે પહોંચી ગયા છે, કાળકાઈ માતાજીના મંદિરે. જય માતા. તો મારા સૌ સબસ્ક્રાઈબર કાળકાઈ માના દર્શન કરો અને પછી આજુબાજુનો બધો નજારો બતાવું. એક નીચે મકાન છે, તો મને એમ લાગે છે કે પૂંજારી રહેતા હોય એવું મને અંદાજ આવે છે. તો કાંક મંદિરની ઉપરથી આવું વ્યૂ આવે છે. આ રસ્તો આવે છે એ ડડાણ બાજુથી આવે છે. બહુ સુંદર નજારો જોવા મળે છે આપણને મંદિરની ફરતી બાજુથી. અને એકદમ રોડને કાંઠે જ છે.
તો મિત્ર, નજારો કેવો લાગ્યો? જે રોડને કાંઠે મંદિર તમને જોવા બતાવ્યું આપણા વિડીયા થ્રુ, એ નજારો તમને કેવો લાગ્યો? આમ દૂરથી આવતા હતા ને ત્યારે બહુ સુંદર મંદિર દેખાતું હતું, એટલે મને એમ થયું કે આપણે પણ એક વિડીયો બનાવી દઈએ તમને લોકોને. જો તમે ખાંભા બાજુ આવતા હોય તો કાળકામાના દર્શન અવશ્ય કરજો. તો ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં.